તો અત્યારે મારે અને દિત્યાને જવાનું છે એક ખાસ જગ્યાએ. એ કઈ જગ્યા છે દિત્યા?
ઈ છે સોમનાથ મેળો.
હા, જો દિત્યાએ કીધું ને એવી રીતના અત્યારે અમારે જવાનું છે સોમનાથ મેળામાં. તો ફટાફટ અમે અત્યારે થઈ જાય તૈયાર.
તૈયાર.
ને જલપાને પણ હજુ તૈયાર થવાનું બાકી છે, તો એ પણ તૈયાર થઈ જાય. અને જો મમ્મી પણ થોડીક વારમાં તૈયાર થઈ જશે, અત્યારે કામ કરે છે એનું. સૌથી વધુ ઉતાવળ છે ને દિત્યાને છે મેળામાં આવવા.
ઠેકડા મારવાની.
ત્યાં પછી કંઈ લેવાનું નથી હો,
ઓકે બીજું.
અત્યારે તો તમે જેમ કહો ને એમ કરશો.
રમકડા કે કઈ વસ્તુ લેવાની નથી અહીંયા.
ઓકે બીજું.
હા, આપણી પાસે રમકડાને બધુંય છે.
ઓકે બીજું.
ને દિત્યા અહીંયા જઈને પછી રડતી હશે એ હું તમને દેખાડીશ.
તો હું થઈ જાવ એક મિનિટમાં તૈયાર. ચાલો હવે જઈએ મેળામાં.
અને હું પણ થઈ ગયો છે તૈયાર. કાં દિત્યા? જો આપણે આ મોટું ખીસું રાખ્યું છે આ વખતે આપણે, તો ખીસું ખાલી છે, કેમ કે દિત્યાબેનને અહીંયા કંઈ લેવાનું નથી એટલા માટે. કાં
હું તો ત્યાં ઠેકડા મારવા જઈને ત્યાં એમનેમ બેસીને પૈસા દેવા પડશે.
પૈસા દેવા પડશે?
હા, પૈસાનું પાકીટ લઈ લેજો.
ઓહો, તારા ગલ્લામાંથી લઈ લો. હા,
કાચો કેમ?
ખોલીને ગલ્લો આપી દઈ, આમાં નીકળે તમારા.
પણ હું ઠેકડા મારવામાં એક માસ થોડી બેસી.
જલપા પણ અહીંયા થઈ ગઈ છે તૈયાર. દિત્યા તો ક્યારની તૈયાર છે અને અહીંયા પાછળ મમ્મી પણ અહીંયા બેઠા છે. ચાલો હવે આપણે છે ને એકવાર સોમનાથ દાદાને જય બોલાવી દઈએ. દિત્યા
સોમનાથ દાદાની.
જય.
જય
ચાલો
હવે મમ્મી તું બોલ.
સોમનાથ દાદાની
જય.
જય. ચાલો હવે આપ સોમનાથ દાદાની
બાબા હવે તમે બોલો. જય.
જય.
બધા પાસે બોલાવી લીધું હો ભાઈ. ચાલો હવે છે ને આપણે મેળામાં જઈએ અને મેળામાં જઈને તમને દેખાડીએ મેળો. ચાલો તો આપણે અત્યારે મેળામાં પહોંચી ગયા છીએ અને સૌથી પહેલા જો તમને મેળાનો ગેટ બતાવી દઉં ને તો આ પ્રકારનો અહીંયા મેળાનો ગેટ છે. આ બધા આપણે જો આ મસ્ત મજાનો ગેટ છે. હવે આપણે અંદર જઈએ અને પછી તમને દેખાડું. કાં દિત્યા એક્સાઇટેડ ને? હા, અંદર અવાજ ચાલુ છે બધોય ડાયરાનો કે કેવાકનો. તો સૌથી પહેલા છે ને આપણે હસ્તકલાના સેક્શનમાં આવ્યા છે. આપણે ધીમે ધીમે બધી જોવાની વસ્તુ શરૂઆત કરી દઈએ. શું લેવાનું છે?
હજી તો શરૂઆત કરી છે કાદિત્ય.
શરૂઆત થઈ ગઈ છે. ચાલો થોડીક વાર જોશે દિત્યા ને એક વસ્તુ લઈ લીધી છે, એ આપણે જલપાના વિડીયોમાં જોવા મળશે જે શું વસ્તુ લીધી. બાકી જો અહીંયા હવે દિત્યા મજા કરે છે મફતમાં. અહીંયા રમકડા ને બધું છે આપણી પાસે, લગભગ બધા રમકડા છે, પણ આપણે લેશું નહીં અત્યારે, જોશું જ. કા દિત્યા? ચાલો તો આપણે મેળાની મજા માણતા હતા ને કે આપણે ઘણા બધા સબસ્ક્રાઈબર મળી ગયા છે, લગભગ બધા આપણે જોવા આવ્યા છે.
હા, આ બધા જો દિત્યાના સબસ્ક્રાઇબર જ છે.
તો બધા દિત્યાને જોઈ છે. જો અહીંયા
બધા વિડીયો જોવે આપડા, કા મજા આવે ને?
દિત્યાનો વિડીયો જો કે? હા, જો છોકરા બધા દિત્યાના વિડીયો જોઈ છે.
હાય દિત્યા.
દિત્યાને ઘેરી લીધી બધાએ, બધાએ દિત્યાને ઘેરી લીધી.
બસ મજા હો.
દિત્યાના બીજા આપણે સબસ્ક્રાઈબર મળી ગયા છે અને વિડીયોમાં આવવું હતું.
હા, સલાડ.
ચાલો તો આપણે દિત્યાના બીજા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને દિત્યાના ખાસ વિડીયો જોઈ છે.
આ ઓલમોસ્ટ બધા ઓળખીતા જ છે.
હા હા, બધાએ ઓળખીતા છે આપણે.
બધા ઓળખીતા છે આખા મેળામાં.
ચાલો તો એક સેક્શન આપણે ફરી લીધા અને સબસ્ક્રાઈબર દિત્યાના આપણે જાજા મળતા જાય છે એટલે.
જોઈએ છો અમે.
હા,
તમારી રીલ્સ બહુ જોઉં.
દિત્યા પાસે પણ છે આવું.
તમે અહીં ક્યાંથી છો?
દિત્યાના આપણે બીજા સબસ્ક્રાઈબર પણ અહીં ઘણા મળી ગયા અને વિડીયોમાં આવું હતું. ચાલો કાલે આવતીકાલે તમે વિડીયોમાં આવી જશો. તો અહીંયા છે ને આપણે એક મસ્તની યુનિક સાયકલ દેખાણી હો ભાઈ, મસ્તની સાયકલ છે આ. એક જ તારમાંથી બનાવ્યું હોય એવું લાગે છે. ચાલો તો આપણે છે ને એક મસ્ત મજાનો અહીં હસ્તકલાનો પાર્ટ જોઈ લીધો છે, હસ્તકલાનું સેક્શન જોઈ લીધું છે. મજા આવી ને દિત્યા? અમારે તો ભાઈ દિત્યાના આખા બધે બધા સબસ્ક્રાઈબર જ હતા દિત્યાના, એટલે ઘેરી લીધી હતી દિત્યાને. શું હા એ ખાવું નહીં ને એક આપી દો તમે,
એક બનાવી મોરી બનાવ છું.
તીખી નો રાખતા. ચલો આ લઈ લઈએ, આ ખાઈ લઈએ પહેલા, પછી આપણે આ સેક્શનમાં જવાનું છે. એમાં શું છે એ તમને દેખાડો અંદર સરસ મેળામાં. પછી આગળનો મેળો તો બહુ મોટો છે, હજુ વાર લાગશે આપણે આખું ફરતા તો.
પછી ન્યા ઠેકડા મારવામાં જ જવાનું છે.
હા, દિત્યાને ઠેકડા મારવાની બહુ ઉતાવળ છે ઓલા રાઇડ્સમાં ને એમાં જવાની. ચલો તો છે ને આપણે બીજા એક સબસ્ક્રાઈબર મળી ગયા છે દિત્યાના. દિત્યાના વિડીયો જો ને, દિત્યાના સબસ્ક્રાઈબર આપણે જાજા મળે છે ભાઈ. ચલો સરસ મેળામાં આવી ગયા છે ને અહીંયા છે ને પ્રેરણા કપડાની મસ્ત શોપ છે, તો એ આપણે જોઈ લઈએ. ખાસ તો મમ્મીને જોવી હતી એ શોપ, મસ્ત ડિઝાઇન છે ભાઈ, મને તો બહુ ખબર નથી પડતી પણ સારું છે. ચલો સરસ મેળાનું સેક્શન આપણે જોઈ લીધું છે અને હવે
જમાદાર જમાદાર.
એને ચકડોળમાં જવાનું છે, પણ અહીંયા કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે તો અવાજ થોડોક આપણે થોડુંક જોરથી બોલવું પડશે. હવે આપણે બીજું સેક્શન જોઈએ, હજુ તો આપણે એક જ સેક્શન પૂરું કર્યું છે એવું કહેવાય. ચાલો
અહીંયા જો ભોળાનાથ
હવે છે ને આપણે દિત્યા જે કામ માટે આવી હતી ને એ કામ માટે જવાનું છે, એ છે રાઇડ્સ. કા દિત્યા રાઇડ્સમાં બેસવા આવી ને તું? ઘણા માણસો તો અહીંયા મેળાની મજા માણીને મજા કરે છે. અહીંયા બેઠા બેઠા રેસ્ટ લે છે. પેલા આપણે રાઇડ્સમાં ફરી લઈએ, રાઇડ્સમાં આટો મારી લઈએ, દિત્યાને બેસાડી દઈએ, પછી આપણે ખાણીપીણીના સેક્શનમાં જશું.
ત્યાં અહીંયા રાઇડ્સ માં બેસવા આવીને અમે ખાવા આવ્યા
હા જો એવું છે, અમે નહીં એટલે જલપા, હું તો રોટલો શાક, રોટલો ને તુરિયાનું શાક ઘરેથી ખાઈને આવ્યો.
એમ.
હાલો આવી જશે. દિત્યા એટલે ઘેરાઈ ગઈ ને એટલે થોડીક કન્ફ્યુઝ થઈ ગઈ.
હે હેલો કરો, હેલો.
ચલો રાઈટ ના સેક્શનમાં આવી ગયા છે ને હવે છે ને અહીંયા એટલી ઘોંઘાટ ચાલુ છે, ચારે બાજુ અલગ અલગ ગીત ચાલુ છે અને અમે હવે નક્કી કરીએ છીએ કે કઈ રાઈડમાં બેસવું છે. કેમાં બેસવું દિત્યા? ઠેકડા મારવામાં. ચાલો તો ઠેકડા મારવામાં અમે હું દિત્યા અને બધે બેસી આવીએ. હા ચલો તો છે ને આપણે રાઈડના સેક્શનમાં આવી ગયા છે ને, દિત્યાને છે ને આમાંથી કેવાકમાં બેસવું છે પૂછી લઈએ. દિત્યા હા જો આવા છે ને આ વખતે વધુ છે, તારે કેમાં બેસવું, કઈ ડિઝાઇનમાં બેસવું? ડોરેમોનમાં બેસવું કે આવા બિલાડીમાં બેસવું, હાથીભાઈમાં બેસવું કે ઓલા મિકી માઉસમાં, કેમાં બેસવું? આમાં. તો દિત્યા છે ને જેના માટે આવી હતી ને એમાં આવી ગઈ છે, જામાં હોઈ ગઈ.
ચાલો એને છે ને થોડીક વાર આમ આટો માર લેવા દઈએ છે અને પછી આપણે છે ને બીજી રાઈડમાં જવું હોય ને એમાં જતા આવશે, પછી આપણે કંઈક ઓલું જશું.
અમે વહાડિયું જોઈ આવીએ.
હે
અમે વહાડિયું જોઈ આવીએ.
હા, તમે હાડિયું જોઈ આવો જાઓ.
અહીંયા સામે જોર્યું હાડિયું તો દિત્યા રમી લે.
હા હા, ત્યાં છે ને એક રાઈડમાંથી નીકળી અને અહીંયા જો બીજી રાઈડમાં બેસી ગઈ એકલી. જો ભાઈ, હાય દિત્યા. આજે છે ને પહેલો દિવસ છે ને એટલે બધી રાઈડ થોડી ખાલી લાગે છે. બાકી થોડીક વાર થશે ને બીજો ત્રીજો દિવસ થઈ જાય ને બધી રાઈડ ફૂલ થઈ જશે. રાઈડ જોઈ અને બીજા આવી ગયા છે ઇનામના સેક્શનમાં, બધું જોતા જઈએ અહીંયા આપણે. લક તો આપણે ટ્રાય નથી કરવું કા દિત્યા? મજા આવે ને? કેટલી રાઈડમાં બેસી લીધી? બે રાઈડમાં બેસી લીધી ને હવે કેટલી બેસું? ચાલો ટ્રેન પાસે જાય, ટ્રેનમાં બેસવું છે દિત્યાને. તો હવે છે ને આપણે કાંઈ ફ્રૂટ આઈસ્ક્રીમ જિંદગીમાં પહેલી વાર ટ્રાય કરવાનું છે. 100 રૂપિયાનું પહેલા ટ્રાય કરીને પછી તમને કહું. પહેલી વાર આપણે જિંદગીમાં ફ્રૂટ આઈસ્ક્રીમ આવું બનાવીને હું ખાવા જઈ રહ્યો છું. આ બધા તો ખાઈ લીધું હમણાં પહેલી વાર. કેવું છે? સારું છે. હું ટ્રાય કરીને કહું સાચો ફીડબેક. મજા આવે એવું છે. ટાટા ટાટા ફ્રૂટ ખાતા હોય ને એવું લાગે. દિત્યાભાઈ જલપા એમ પર મેળ પડી ગયો છે અહીંયા.
તમને લાગે છે ડીમેટ એકાઉન્ટ ખોલવા માટે ઘણો ટાઈમ લાગશે અને લાગે છે બહુ બધા ડોક્યુમેન્ટ્સ જોઈશે?
તમે અંદરની સાઈડ આવી જાઓ.
પણ મોતીલાલ ઓસવાલ સાથે નહીં.
દિત્યાના સબસ્ક્રાઈબર તો અહીંયા ટ્રેન ચલાતો છે ને આમ આપણે ઘણી બધી રાઈડમાં દિત્યાબેન બેસી લીધા ને હજુ એને તો બેસવું છે, પણ હવે આજે નહીં, હવે થાકી જવાય દિત્યા.
ફક્ત આધાર અને પેન કાર્ડ.
હવે આપણે કંઈક ખાવાનું કરીએ, પછી આપણે કઈ વસ્તુ લેવાની છે. બાકી તો રાઈડ અહીંયા કેટલી બધી છે અને ભૂખ પણ લાગી છે આપણે. તો જો આપણે ઘણી બધી રાઈડ ફરી લીધા, ફૂડના સેક્શનમાં આવ્યા છે તો અહીંયા દિત્યાના બીજા સબસ્ક્રાઈબર મળી ગયા છે નાના એવા. દિત્યાના વિડીયો જો ને. સ્ટીમ ઢોકળા ખાવાની શરૂઆત કરી દીધી છે. મસ્ત છે ને? મસ્ત છે. ચાલો પછી એક સ્ટીમ ઢોકળા ખાઈ લઈએ, પછી બીજી કંઈક વસ્તુ ખાઈએ આપણે. ચાલો બીજા સબસ્ક્રાઈબર આપણે ઘણા દિત્યાના મળી ગયા છે. જો કેટલા બધા. હાય,
આમ કરો ઋતિક, હાય કરો.
આ બધા આમ કરો. કેટલા સબસ્ક્રાઈબર ફોટા મળ્યા. હવે છે ને દિત્યાને કાંઈ રિંગ લેવી છે તો રિંગની ખરીદી કરીએ છીએ.
નહીં, અલગ છે.
ચાલો
આ ચાપ દબાવીએ ને
એક મસ્ત ઘૂઘરા ખાઈ લીધા ને હવે છે ને બાજુમાં સ્ટીમ ઢોકળા છે, ફરીથી આપણે સ્ટીમ ઢોકળા ખાવા આવી ગયા છે. મસ્ત છે કે દિત્યા? હા, સ્ટીમ ઢોકળા બહુ મસ્ત છે ભાઈ.
સાથે સાથે મ્યુઝિક.
હા, અને સાથે મ્યુઝિક તો ચાલુ જ છે. આપણે સ્ટીમ ઢોકળા ને બધું ખાઈ લીધું એટલે દિત્યા એનર્જીમાં આવી ગયા અહીંયા. વાહ, કેમ કે અહીંયા મ્યુઝિક પણ ચાલુ છે અને એટલે એનર્જીમાં પણ આવી ગઈ દિત્યા.
ખવાઈ ગયું ને એટલે એનર્જી આવી ગઈ પાછી.
હા, મ્યુઝિક ચાલે ચારે બાજુ 50 પ્રકારના મ્યુઝિક ચાલુ છે. શું તરબૂચ થોડીક વાર પછી ખાય તો અહીંયા થોડીક વાર પછી, કેમ કે ખાધું ને બહુ વધી ગયું ખાવાનું. ત્યાં તાજા છે, હાલ ત્યાં જાય હાલ.
ચાલો તો છે ને હવે આપણે જાજુ બધી ફરી લીધા, ઓલું જોઈ લીધું તો મજા આવી ગઈ ને. હવે છે ને પાછા આપણે ફાસ્ટ ફૂડના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા, પણ હવે આપણે કંઈ ખાવું નથી. એક આપણે તરબૂચ ને શું, તરબૂચ ને બીજું શું ખાવાનું છે? અનાનસ, એ એક ખાવાનું છે. હા હા, પાઇનેપલ, અનાનસ નહીં ભાઈ, એ આપણે ખાવાનું છે.
પાઇનેપલ.
એ આપણે ક્યાં ક્યાંક ખાઈ લેશું, પછી આપણે શોપિંગના ડિપાર્ટમેન્ટમાં જતા રહીએ. જો ફરીથી આપણે એક બીજા દિત્યાના સબસ્ક્રાઈબર મળી ગયા છે. શું નામ છે તારું?
દાદા.
રાધા. વાહ, મસ્ત નામ છે ભાઈ, રાધા. રાધાબેન મળી ગયા છે આપણે. દિત્યાને હવે અહીંયા શું ખાવું હતું દિત્યા તારે? હા ગુલ, હા ઈ નહીં, એ જો મમ્મી ખાય એ નથી ખાવાનું તારે. અત્યારે તરબૂચ ખાવાનું ને પાઇનેપલ.
પાઇનેપલ તો ભાવતું નથી મને, કે એ નથી ખાવું, આ જ ખાવું.
પેલા તેમ કહેતી હતી મારે તરબૂચ ખાવું પાઇનેપલ ખાવું. અમે કલાક હજુ આટો મારવાનો, કેમ કે તમે કઈનું ખાવાનું જ કામ કરો છો. હવે કલાક આટો મારવાનો, મસ્ત મેળાની મજા માણવાની ને પછી કંઈક ખાવાનું. તરબૂચ ખાઈ લીધા દિત્યા. હવે છે ને આપણે શોપિંગ મોલમાં આવી ગયા છે. શું લેવાનું છે દિત્યા? આ ગઈ. શું લે? ઢીંગલી.
હા,
જો ડિસ્કશન ચાલુ છે શું લેવું શું નહીં. મસ્ત મજાના જો અહીંયા મળે છે વસ્તુ. આ રમવાની નથી, ખાલી ડેકોરેશનની, ઘેર રાખવાની.
આનું શું છે?
મસ્ત મજાની અહીંથી એક ઢીંગલીની ખરીદી કરી લીધી છે. ક્યાં ગઈ ઢીંગલી અમારે? અહીંયા જો જલપાઈ હાથમાં રાખી છે ઢીંગલી.
નરેશની ઢીંગલી બહુ ગમી ગઈ.
આ ઢીંગલી મને બહુ ગમી.
દિત્યાનું તો ખાલી બાનું છે.
હા છે ને અહીંયાથી આપણે એક મસ્ત મજાના ફૂલ લઈ લીધા છે. તો આ દુકાનેથી જલપાઈ અહીંયા પેક કરીને રાખ્યા છે. હા હા, ને અમુક વસ્તુ છે ને જલપાના વિડીયોમાં આવશે ને અમુક વસ્તુ દિત્યાના વિડીયોમાં આવશે. હવે છે ને દિત્યાના અહીંયા કંઈક શોપિંગ કરવાની છે બીજી. માર્કેટ તો બહુ મોટું છે, આપણે હવે જોઈ લઈએ કે આપણે અહીંથી શું લેવું છે. દિત્યાબેનને અહીંયા કંઈક અમે રમકડા જોવા લેવાના તો કંઈ નથી, કેમ કે આપણી પાસે બધાય રમકડા છે.
એવા બોલ છે હો દિત્યા.
<laughs> સાફ આવ્યો, સાફ અહીંયા સેટ ભાગી ગઈ.
એ પણ આ હાચન હો, બીક લાગે એવું જ છે બાપા.
આ મસ્ત છે હો. આપણે લેવાના નથી ને દિત્યા રમકડા?
અડીએ તો બીક લાગે એવું છે.
જોઈ લે હાલ, જોઈ લે, જોવા દે ને, સાપ નો અડતી હવે. હા જોઈ લે હાલ અહીંયા આવીને.
દડા છે દીકરા આપણી ઘેર. અલે
જાજી બધી શોપિંગ કરી લીધી છે. જો અહીંયા મમ્મી પાસે છે, જલપા પાસે છે, અહીંયા છે, અને અહીંયા છે ને દિત્યાને છેલ્લે ગુલ્ફી ખાવી હતી. મસ્ત છે કે? વાહ, આમ વાંકે વળી જવું પડે, નીચે ઢોરાઈ ન જાય ને એટલા માટે ખાય છે. હવે આપણે આગળ જઈએ. મેળામાં મજા આવી કે દિત્યા?
બહુ મજા આવી.
હા બહુ મજા આવી. તને મેળામાં મજા આવી?
મજા જ આવે ને મેળામાં, કોને નો મજા આવે?
હા હા હા, બહુ મસ્ત મેળો છે હો ભાઈ. ને બહુ મસ્ત.
પાન ખાવું તો લઈ લે અહીંથી.
તમારે ખાવું છે પાન?
જો મમ્મીને ખાવું તું પાન તો લઈ લઉં, જાઓ, મારે તો નથી ખાવું. દિત્યા માટે નહીં. ચાલો તો છે ને અહીંયા જાજી બધી શોપિંગ કરી લીધી, એ બધી શોપિંગ છે ને જલપાના વિડીયોમાં દેખાશે આવનારા વિડીયોમાં. તો હવે આપણે આ વિડીયોને એન્ડ કરી દઈએ. પણ મેળો મસ્ત છે ભાઈ, બધા જરૂરથી એકવાર આવજો.
આવજો. એક વારની 5 દી પુગાય તો 5 દી આવજો.
હા હા હા, પાંચે પાંચ દિવસ આવજો અને થોડું ઘણું ખરીદી પણ કરજો, એટલે હાલે રાખે બધાયનું.
<laughs> બધાયનું હાલે એમ.
હા હા, જો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી એક લાઈક કરી દેજો અને આવા જ મસ્ત વિડીયો જોવા માટે
સબસ્ક્રાઇબ કરી દેજો.
હા હા.